રત્ન કલાકારોની હડતાલના પગલે ડેપ્યુટી લેબર કમિશનરની મધ્યસ્થીમાં સંચાલકો સાથે બેઠક મળી હતી, પરંતુ સંચાલકો અકડ વલણના પગલે ભાવ વધારા મુદ્દે કોઈ નિર્ણય નહીં લેવામાં આવતા હડતાલ ત્રીજા દિવસે પણ યથાવત રહેવાની સાથે લેબર વિભાગ દ્વારા કંપનીને નોટિસ પણ ફટકારવામાં આવી છે.
મંદીના કારણે રત્નકલાકારોની આર્થિક સ્થિતિ રોજબરોજ કથળી રહી છે, ત્યારે કતારગામની એચવીકે ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામની ડાયમંડ કંપનીના રત્નકલાકારો દ્વારા હીરાની મજૂરીના હાલના ભાવ સોળ પોઈન્ટ પચાસ રૂપિયામાં વધારો કરી એક પોઈન્ટ પચાસથી લઈ બે રૂપિયા સુધીના વધારાની રજૂઆતને ધ્યાનમાં લઈ બાંહેધરી આપ્યા બાદ પણ વધારો કરવામાં આવ્યો ન હતો, જેના પગલે સોળ એપ્રિલથી કંપનીના એંસી જેટલા રત્નકલાકારોએ હડતાળ ઉપર ઉતરવાની ફરજ પડી હતી. રત્નકલાકારોની હડતાળને લેબર વિભાગ દ્વારા ગંભીરતાથી લઈ રત્નકલાકારોની મુલાકાત લેવા ઉપરાંત કંપનીની પણ મુલાકાત લીધી હતી, જે અંતર્ગત ડેપ્યુટી લેબર કમિશનરની મધ્યસ્થીમાં હડતાળ કરનાર રત્નકલાકારો, ડાયમંડ વર્કર યુનિયન અને કંપની સાથે મધ્યસ્થી કરી બેઠકનું આયોજન કર્યું હતું, પરંતુ કંપનીના સંચાલકો દ્વારા ભાવ વધારા બાબતે કડક વલણ અપનાવ્યું હતું. ડેપ્યુટી કમિશનરની મધ્યસ્થીમાં મળેલી બેઠક પડી ભાંગી હતી અને કોઈ નિરાકરણ ન આવતા આજે ત્રીજા દિવસે પણ હડતાળ યથાવત રહેવા પામી હતી. જો કે મહત્વની બાબત એ છે કે બેઠકમાં સંચાલકોએ અકળ વલણ તો દાખવ્યું હતું, પરંતુ લેબર વિભાગે લઘુત્તમ વેતન, બોનસ ચૂકવણી, ગ્રેજ્યુઇટી વગેરેની ચૂકવણીના રેકોર્ડ રજૂ નહીં કર્યા ન હોવાથી નોટિસ ફટકારી છે.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union Vice President. હાલની અંદર જે એચવીકે ઇન્ટરનેશનલ ડાયમંડ કંપની છે, એની અંદર એસી કરતાં વધારે કારીગરો હડતાલ ઉપર હતા અને ત્યારબાદ અમે લેબર ડિપાર્ટમેન્ટને જાણ કરી હતી. લેબર ડિપાર્ટમેન્ટ આજે કંપનીની અંદર વિઝિટ કરવા ગયું હતું, માલિકોને સમજાવવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ માલિકોના અકલ વલણના કારણે અ, હડતાલનો સુખદ અંત આવેલ નથી. માટે રત્ન કલાકારો હડતાલ આગળ અ, ધપાવવાનો નિર્ણય કર્યો છે અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા લેબર ડિપાર્ટમેન્ટને એક ફરિયાદ આપેલી હતી અને સુખદ સમાધાન માટેની અ, પણ અ, કીધેલું હતું, પરંતુ લેબર ડિપાર્ટમેન્ટ નું પણ નહીં માનતા લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા એક કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. આ બાબતે અમે માનવ અધિકાર આયોગ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર ને પીએફ કમિશનરને પણ અમે ફરિયાદ અ, કરવાના છીએ અને કાયદેસરની કાર્યવાહી કંપની વિરુદ્ધ થાય, કારણ કે લેબર કાયદાનું ઉલ્લંઘન એટલે માનવના અધિકારોનું ઉલ્લં- ઉલ્લંઘન કહેવાય. તો સરકારને એટલી જ વિનંતી કરું કે જ્યાં ક- આવી જે કંપનીઓ હોય એના અકરવલણના કારણે માલ- રત્ન કલાકારોના અધિકારોની અંદર ત્રાપ મારવામાં આવે છે, મજૂર કાયદાનું પાલન કરવામાં નથી આવતું, તો કડકમાં કડક કાર્યવાહી કરી આવી કંપનીઓને કાયદાનો પાઠ ભણાવે એવી જ હું સરકાર પાસે અપેક્ષા રાખું છું.